ગુજરાત સરકાર દ્વારા ગાંધીનગરના ગિફ્ટ સિટીમાં દારૂની છૂટ મામલાની વિરુદ્ધમાં સોશિયલ ડેમોક્રેટિક પાર્ટી ઓફ ઇન્ડિયા દ્વારા પાંચ જિલ્લા કલેકટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. ગુજરાત સરકાર દ્વારા ગાંધીનગરના ગિફ્ટ સિટીમાં દારૂની છૂટ આપવા બાબતે social democratic party of India Valsad જિલ્લાના કમિટી દ્વારા પણ નિંદા કરવામાં આવી. આ નિર્ણયને પરત લેવાની માંગ કરી સુરત, માંગરોળ, બનાસકાંઠા, નવસારી તથા વલસાડ જિલ્લાના કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યું. એસડીપીઆઈ પાર્ટી વલસાડ જિલ્લાના પ્રમુખ મુખ્તાર શેખ દ્વારા જણાવવામાં આવ્યું કે ગુજરાત જે મહાત્મા ગાંધીજીની જન્મભૂમિ છે અને જ્યાં દારૂની છૂટ આપવામાં આવે છે તે મહાત્મા ગાંધીજીનું અપમાન છે. દારૂ જે અપરાધોનું જડ છે. દેશમાં છૂટ આપવા જેવી ઘણી બધી પોલિસીસ યોજનાઓ છે જેનાથી દેશનું અને ગાંધીજીના ગુજરાતના ભવિષ્ય ઉજ્જવળ બની શકે છે. દારૂની છૂટ કરવાથી નવા યુવાન બરબાદ થઈ જશે. દારૂ પીનાર વ્યક્તિ પોતાના પર કાબુ જાળવી શકતો નથી. મોટા ભાગે દારૂ પીને મહિલાઓ ઉપર અત્યાચાર થવાના કિસ્સાઓ જોવા મળે છે અને દારૂની છૂટ અકસ્માતોના કિસ્સામાં વધારાની શક્યતા હોય છે. માટે આ સરકારનો નિર્ણય ચોંકાવનારો નિર્ણય હોવાનું જણાવ્યું છે. એસડીપીઆઈએ આ તમામ જિલ્લાના કમિટીએ ગુજરાત સરકારના આ નિર્ણયને પરત લેવાની માંગ કરી હતી. તેમજ એસડીપીઆઈ પાર્ટી તરફથી ગુજરાતભરમાં દારૂની છૂટ આપવા બાબતે વિરોધ પ્રદર્શન જોવા મળે છે.
અંદર જે દારૂની છૂટ આપવામાં આવી છે, તો દારૂની છૂટ આપવા બદલ જે તમે આપણે બધા જ જાણીએ છીએ કે એના રિએક્શનો શું છે, કે હાલની યુવા પેઢી જે આપણા દેશનું ભવિષ્ય છે, એ દેશનું ભવિષ્ય બરબાદ થઈ જશે અને મહિલાઓના ઉપર થનારા અત્યાચારોમાં પણ વધારો થશે. કેમ કે દારૂ પીધા બાદ કોઈ પણ વ્યક્તિ પોતાના હોશમાં હોતો નથી અને પોતાના હોશ ખોઈ દીધા બાદ તે વ્યક્તિ બલાત્કાર, કોઈ મર્ડર જેવા ક્રાઇમ ઊભા કરે અને તેના પછી જો કોઈ પણ મોટી હાનિ ઊભી કરે તે આપણા દેશ માટે કે આપણા ગુજરાત રાજ્ય માટે ખૂબ જ શરમનાક વસ્તુ છે. અને ગાંધીજીનું ગુજરાત આપણે નાનપણથી બોલતા આવ્યા છે, તો ગાંધીજીના ગુજરાતમાં જો આ દારૂ ચાલુ કરવામાં આવ્યું છે તે ગાંધીજીનું અપમાન બરાબર છે. તો અપમાન ન થાય તે માટે દારૂને બંધ કરવામાં આવે તે મુદ્દે આપશ્રીને આવેદનપત્ર પાઠવવા આવ્યા છે.